હવે લેટેસ્ટ વાત એ છે કે ભારતે આ ટેકનિકલ મિશનને અપગ્રેડ કરવાનું નક્કી કર્યું છે. હવે કાબુલમાં ભારત દૂતાવાસ ફરી શરૂ કરવા જઈ રહ્યું છે. અફઘાનિસ્તાન માટે આ ખૂબ જ મોટી વાત છે, કેમ કે અત્યાર સુધી તાલિબાનોને ઇજ્જત જ મળતી નહોતી. દુનિયા તેમને આતંકવાદીઓ જ ગણતી હતી. જોકે હવે ભારતે એક રીતે તાલિબાનોને ઇજ્જત આપી છે. બલકે સૌથી મોટી વાત એ છે કે ભારતે મુત્તાકીની તાલિબાનના વિદેશ મંત્રી નહીં, પરંતુ અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી તરીકે સંબોધિત કર્યા. વળી બીજી મોટી વાત એ છે કે મુત્તાકી અને વિદેશ મંત્રી એસ જયશંકર વચ્ચે મુલાકાત કરવામાં આવી. તમે એવા વિદ્યાર્થીની કલ્પના કરો કે જેની સાથે સ્કૂલમાં કોઈ વાત જ કરવા તૈયાર ના હોય, એવામાં સ્કૂલનો એક ટોપર તેના ખભા પર હાથ મૂકે તો પેલો વિદ્યાર્થી ગળગળો જ થઈ જાય. તાલિબાનોની હાલત કંઈક આવી જ છે. મુત્તાકીએ એટલે જ કહ્યું કે ભારત અને અફઘાનિસ્તાન તો પાક્કા ભાઈબંધો છે. તેમણે એમ પણ કહ્યું કે અમારે ત્યાં ભૂકંપ આવ્યો ત્યારે સૌથી પહેલાં ભારતે જ અમને મદદ કરી હતી. ભારતને અફઘાનિસ્તાન સાથેની ભાઈબંધી ખૂબ જ ફળવાની છે. મુત્તાકીએ એક રીતે અફઘાનિસ્તાનનો ખજાનો ભારત માટે ખોલી નાખ્યો છે. મુત્તાકીએ કહ્યું કે ભારતીય કંપનીઓ અફઘાનિસ્તાનમાં આવે અને માઇનિંગ કરે. અફઘાનિસ્તાનમાં પુષ્કળ પ્રમાણમાં ખનિજો છે. અહીં અંદાજે 2.2 અબજ ટન આયર્ન ઓર, 6 કરોડ ટન કોપર, 18.30 કરોડ ટન એલ્યુમિનિયમનો ખજાનો છે. એ સિવાય અહીં રેર અર્થ મિનરલ્સ પણ છે. આ રેર અર્થ મિનરલ્સ માટે તો અત્યારે દુનિયામાં લડાઈ ચાલી રહી છે. ઈવી વ્હીકલ્સ અને મોબાઈલ સહિત અનેક વસ્તુઓ માટે આ રેર અર્થ મિનરલ્સ ખૂબ જ જરૂરી છે. હવે ખનિજો અને રેર અર્થ મિનરલ્સનો ખજાનો ભારતને મળશે. ભારતીય કંપનીઓ ત્યાં માઇનિંગ કરશે. મુત્તાકીએ એમ પણ કહ્યું કે અમે ભારતીય કંપનીઓને સુરક્ષા પૂરી પાડીશું. આ ખજાનો મળશે એટલે ભારતનો ગ્રોથ વધશે.